મારા ઘરેથી તો સ્વર્ગે સીધાવી ગઈ, હવે હું એકલો પડ્યો, હવે હું ક્યાં જાઉં? હે ભગવાન, મને તો હવે વવરું ન ખાય જવા દો. વહુ, ઓય મોટી વહુ, હું તારા ઘેર રહેવા આવ્યો.
બોલો બાપા. ના રે ના, ના ના ભાઈ ના, ના બાબુ.
ચા રાખશો જ કે? હા વહુ.
હમ.
હા, હું શું કરું હવે? બીજી વહુ ના પાય જવા દે ના. હા વસાવો, તાર ઘેર રહેવા આવ્યો.
હા બોલો બાપા. ના ભાઈ, તમે મને ચો કશું આલ્યો? ખેતર કશું આપ્યું નહીં, એટલે હું તમને કેવી રીતના રાખું?
નહીં રાખવાનો?
ના, તાર કશું વેચીને તો આલ્યું નહીં, પણ તમને કોઈ રાખો?
ચા છોકરા વહુરો તો રાખો જ.
ના, કોઈ ના રાખે અત્યારે.
અરે રે, હવે આ બીજી વહુ એ ના પાડે, હવે ચો જવું મારે? પુષ્પા,
હવે બોલો બાપા.
તમારે ઘેર રહેવા આવ્યો.
ના ભાઈ ના, મારે તો દૂધનો વેપાર કરો, પડચું હોય તો ડોહો લઈ લે.
એવી વાત?
હા, મારે તો મારા ઘેર તમે મને કશું આપ્યું નહીં, ગોટલા મારા ઘેરથી બીડીઓ પીવા લઈ જાઓ, મારે તમારી જરૂર નહીં.
હા વાવ.
હા ભાઈ, નહીં એટલે નહીં.
અરે, આ ત્રીજી વહુ એ ના પાડે, હવે ચો જવું મારે? હા, નેની વહુ ના ઘેર તો જાઉં. વહુ
બોલો બાપા.
તાર ઘેર રહેવા આવ્યો.
ના, મારા ઘેર તો નહીં.
ચા
ના, હું તો મારા ઘેર નહીં રાખું. જો મારા છોકરાને મોટો નહીં કરી આલ્યો તો કશું આલ્યો ને, મારા છોકરાને ગોડે દોઈ નહીં, તમને શેને રાખો?
અરે રે, આ બધી વહુરો ના પાડે, છો.
એ તો ના જ પાડે તાર. જો જો જો
આ મંદિરના ઓટલા જઉં તાણ.
જો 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 હરજો
હા, તાણે કૃષ્ણ ભગવાન અરજ કરું. હે ભગવાન, આ તો વહુરો એક રાખતી નહીં, હવે શું કરવું મારે? ક્યાં જવું મારે હવે? હે ભગવાન, મારું તું ચોક ઠેકાણું ખોલ.
ઉપર લઈ જાઓ.
હા, હે ભગવાન, બે મને તો આવું મંદિરના ઓટલા. હા અરે ભગવાન, મને તો કોઈ રાખવા તૈયાર નહીં. આવું મારે તો જવું છો. હા હા, આ બધી વહુરો ના પાડવા માંડી. અરે અરે, ઈ દશા આવી મારી. હા હા, હવે જવા દે. હવડે હવડે ફરતો ફરતો સરપંચ ના ત્યો. અરે સરપંચ,
બોલો દાદા, ચમ આયા તમે?
આ એક વહુરો રાખવા જ તૈયાર નહીં, હવે શું કરવું મારે તો?
તે આપણા જોડે આઈડિયા હો.
ના હોય, કેવું આઈડિયા?
હા, જો આપણે હે ને એક ઘડો રાખવાનો ઓના જેવો, પછી પેલા રમણભાઈ પંચાલ છે ને એમના ઘેર જવાનું, પછી મોય થોડો ઠીકરો ભરવાનો, પછી રમણભાઈ જોડે આ ઘડો રહ્યો પેક કરાવી દેવાનો, અને પછી લાઈન સર ચારે વહુઓના ઘેર ખખડાવતું ખખડાવતું જવાનું.
હા, સાચી વાત. હા, હોવે, સાચી વાત. હા, એવું ચાલતું. સાચી વાત,
એટલે એક રાખશે ને બીજી રાખશે ને ત્રીજી રાખશે ને ચોથી રાખશે.
સાચી વાત, સાચી વાત.
આપણે કોઈ દવા તો કરવી પડે ને. લે તાર આરે હેડ, આપણે પેલા રમણભાઈ ત્યાં જઈએ.
હા, છે ને રમણભાઈ કેવું?
હેડો.
પેકિંગ તો કરી આવીએ.
આ રમણભાઈ નહીં બેઠો, રમણભાઈ તો કોમી છે આવ્યું, ઈવન જોડે પેક કરાવી દો કે તમે પેક કરી આલો.
હા હા, એ સૈતાબેન પેક કરી આલો તાણ.
હા, તારા કે મારી સેવા થશે, નકર સેવા નહીં થાય. હા, હવે જો તમે હેડો મધુભાઈના ઘેર.
કેમ આયા બાપા?
ખજાનો લઈને આવ્યો.
લાવો, આવો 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 કો આવો આવો આવો.
ના રે ભાઈ ના, ખજાનો.
ઉનાળાની તમને કેરી ખવડાવીશું, રસ પૂરી.
હા, ના રે ભાઈ, ખજાનો.
લાવો લાવો, હું લાયા?
આ તો હાવું એ પટારા મંતાડે તો આ તો ખોટતો ખોટતો મળ્યો.
લાવો લાવો. તે ચૌદી ગાલી મેલે તો. હા તે લાવો, આવો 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 કો.
ના રે ભાઈ ના, કોઈ ના હાલે. રાખો ખજૂરાવન પછી ખજાનો લેવો લે.
હા તે તાન, હા તે જો તાન બીજી બહુ
હા, અમે તો બીજી વહુના ઘેર જઈએ, વચ્ચા વહુના ઘેર જઈએ.
આવો બાપા આવો. હા, હારું ખખડાતા ખખડાતા આયા, પૈસા હારા લઈને આયા.
આ ખજાનો.
હા, આવો તાન રો, આમાં ઘેર દાળ ભાત શાક પૂરી શ્રીખંડ બધું ખવડાવીશું.
સાચી વાત.
ઓહો તાન આજ તો રો ઘેર.
ના ના
હવે આ ખજાનો બજાનો હાલો ને તાર હું રાખો તમને સરસ સેવા કરો, તમારી સેવા કરો હું.
ના, શું કરવા? આ આ ખજાનો, આ ખજાનો તો કઈ આવવાનો ખબર હે?
હા હા
હું મરું પછી તમે સોડિયો જમાડજો, ગોમ જમાડજો, પેટ આલજો, અને પછી તેરમા દાડા ખજાનો ખોલજો.
હા, એ તો બસ તમે હાલીશું, પેલા હાલ દો બતા.
ના રે ના, કોઈ ના હાલે, ચાલતી જાય.
હા, આવો બાપા, શું લાયા?
હા હા, ખજાનો લાયો.
હા હા, લાવો બાપા, તમને શીરો ખવડાવ ચો માર પ્રસાદ.
ના રે ભાઈ ના.
હા હા, અને ગોપી મંડળે બોલાવીશું. લાવો બાપા.
સાચી વાત.
હા, હાલો હાલો, થોડું ચાલુ જ પડે, નાના છોકરાને તો આપવું પડે.
તેરમા દાડા ખોલજો.
આ તેમાં ના ખોલી બધી છોડીઓ તમારી.
હા, ભેટો
અલી ભાભી, તમે શું વાતો કરતા હતા? આ બાપા જોડે શું લાયા બાપા?
ખજાનો લાયા,
ઓ કઈની ગમનમાં વાટ જોઉં કે બાપા કેમ દેખાતા નહીં, તો તો બાપા શું લાયા બાપા?
ખજાનો.
પણ આમાં શું ભર્યું?
આમાં તો રૂપિયા દાગીના.
રાણી સાહેબના રૂપિયા છે?
આવો.
તો લાવો, હું રાખો.
ના રે ભાઈ ના,
જો હું સૌથી નાનું છું તો મારે જ રાખવાનું. લાવો.
ના હું મરું ને એટલે
આ મારો પછી પણ હાલ તો હું તિજોરી મૂકી દઉં. લાવો, અરે લાવો કહું છું.
ના ના ના, માં જોડે.
અને જો હોબળો, શીરો બનાવવો હોય ને દૂધ પીવડાવો હોય અને શીરો બનાવીને આલો ને, લપ ને લપ ઉતરી જ જાય.
હા, ના રે ના,
ના લાવો તો ખરા.
ના રે ના.
અરે બાપા હોબળો, આ બે હો. એ ભાભી, આ જો બાપા છે ને કોક લાયા છે આમાં પછી દાગીના ને રાણી સાહેબના રૂપિયા લાગે, એટલે આપણે છે ને સેવા કરીએ ને. આપણે જો બાપાની સેવા કરવા માટે કોક વેચવું પડે ને તો વેચી દઈશું. અને હું તો દાગીનો વેચી દઈ, તમે શું વેચશો?
ખેતીમાં જમીન બમીન વેચી મારીશું. હું કડલા વેચે.
હું એ ઘરે હતી મારો એમાં હું
પણ જો બાપાની એવી સેવા થવી જોઈએ, એવી સેવા થઈ જાય, કોઈને ગામમાં સેવા ના કરી હોય ને એવી સેવા કરીશું. બાપા તમે ઊંઘી જાઓ, તમારું માથું દબાવો. પણ બાપા આ ઘડો તો ના પગ દબાવો.
બાપા, આ લાવો ને મને.
ના, હું મરી જાઉં એટલે લે.
કેમ? પણ હું તો જો બાપા, હું સૌથી નાની છું એટલે મારો ભાવ વધારે. આ એમ કોઈને રાખ્યું નહીં ને હું રાખું.
ના મળે, હું તો ના આલું. હું મરી જાઉં એટલે લેજો તમે તારો બધોય.
કેમ? એ ભાભી, આ બાપા તો ઠંડા થવા માંડ્યા. અને પગ જો, પગ ઠરી જ્યાં લાગે. એ ડોક્ટર બોલાવો, આ ડોક્ટર ને બોલાવો. બાપા તો લાગે ઉપર પોકી ગયા. એ ભાભી, હા બોલો. હોભળો, બાપા તો જતા રહ્યા. હવે આ ઘોડો આપણા હાથમાં આવી ગયો. હેડો, આપણે છે ને પેલા ઘોડાનું વળ કરીએ. પણ ના, બાપા તો એમ કઈ ગયા કે હું મરી જાઉં ને પછી મને મારે બારમું કરો અને પછી વેચજો તેરમા દિવસે. અને પેલા એમ કઈ ગયા કે પેલા ગામના સરપંચ છે ને એમને બોલાવજો અને પછી જ ઘડો ખોલવાનો એવું કીધું.
સરપંચ તો તૈયાર જ છે, હાલ ગળા બળા નડતો ના. એ લાડવા કરજો, ગોટાન ચા કરજો અને પછી તમે બધા વેચજો, અગાઉથી દાંઠ ના વાળતો.
એવું હોય તો ખોલો સરપંચ સાહેબ, ઘડો લેતા આવો. રાણી સાહેબના રૂપિયા હોય તો હું તો સિટીમાં મકાન લઈ લઈ.
એ પછી ખોલીએ, પેલા ચા ગોટાન બધું ખવડાવો, પછી માલ ખોલવાનો.
બેહો પેલા,
એ બેહાતું નહીં હો.
બેહો એકન. એ બાપા, ઓમ સરપંચ સાહેબ ઓમ આવો.
બોલો,
આ બધી વસ્તી જો, બેહો એકન. અને ગોટા ને ચા લ્યો.
કોઈ ખાય એવું તો હાલો, આવો શું હાલો? હા હા,
બાપા, આ ગોટા ને ચા પીધો ને તો હવે ખોલો તો અમને થોડી શાંતિ થાય કે આમાં કેવા રૂપિયા છે, કેવા દાગીના છે, તો ખબર પડે ને અમને.
બધા આંખો બંધ કર દો.
ના, ઓખો તો બંધ ના થાય. જો હમણાં તો જીવ એમાં જ છે.
લ્યાલી લઈ લઈ ખુશ થો. લે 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 લે.
હાય હાય, આ શું લાયા?
આ જો
આ ડોહા પેટે છે. અમે તો કીધું રાણી સાહેબ રૂપિયા હશે. ચાલ બધું વેચ્યું. એ ડોહાએ તો દાંત વાળ્યું સંકલને સેપલો,
ડોહાએ તો દાંત વાળ્યું સંકલને
સેપલો. ડોહાએ તો દાંત વાળ્યું સંકલને સેપલો,
ડોહાએ તો દાંત વાળ્યું સંકલને
સેપલો. પુષ્પાએ તો ખેતર વેચ્યું સંકલને સેપલો,
પુષ્પાએ તો ખેતર વેચ્યું સંકલને
સેપલો. ડોહાએ તો દાંત વાળ્યું સંકલને સેપલો,
ડોહાએ તો દાંત વાળ્યું સંકલને
સેપલો. વંશાએ તો તળાવ વેચ્યો સંકલને વરસાય તો ગાળો વેચો શંખલો રે સેપલો.
સેપલો. ડોહાએ તો દાંતવાળું સંકલો ને સેપલો.
ડોહાએ તો દાંતવાળું શંખલો ને સેપલો.
માધુએ તો મકન વેચ્યું સંકલો ને સેપલો.
માધુએ તો મકન વેચ્યું શંખલો ને સેપલો.
ડોહાએ તો દાંતવાળું સંકલો ને સેપલો.
ડોહાએ તો દાંતવાળું શંખલો ને સેપલો.
રેખાએ તો દાણો વેચ્યો સંકલો ને સેપલો.
રેખાએ તો દડો વેચ્યો શંખલો ને સેપલો.
સંકલો ને સેપલો.
શંખલો ને સેપલો.
કરણ કનૈયા લાલ કી જય.